વ્હીકલપુલમાં ફરજ બજાવતા હંગામી ચાલકો દ્વારા પોતાની વિવિધ માંગણીઓને લઈને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી પાલિકાની વ્હીકલપુલ શાખા ખાતે ફરજ બજાવતા ડ્રાઈવરોનું કોન્ટ્રાક્ટર દ્વારા શોષણ કરાતું હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે ડ્રાઈવરોનું કહેવું છે કે ચાર મહિનાનો સમય વીતવા છતાં પણ પગાર પાવતી આપવામાં આવતી નથી બોનસમાં પણ અનેક ક્ષતિઓ છે આઈ કાર્ડ આપ્યા નથી યુનિફોર્મ પણ આપવામાં આવ્યા નથી અને આ મામલે રજૂઆત કરવા જઈએ છીએ તો દર વખતે આશ્વાસન આપવામાં આવી રહ્યું છે આ મામલે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છતાં પણ આજ દિન સુધી સમસ્યાનો કોઈ ઉકેલ કરવામાં નહીં આવતા તમામ ડ્રાઈવરમાં રોષે ભરાયા હતા વ્હીકલ પુલ ખાતે ઉગ્ર વિરોધ નોંધાવી

ને વર્ષોથી આ લોકો કોન્ટ્રાક્ટર આવે છે જે ઓછા રેટ પર ભરીને લઈ જાય છે કોન્ટ્રાક્ટ ને પછી એનો જે બેનિફિટ છે એ ડ્રાઈવરના પગારમાંથી બોનસમાંથી ઈએસઆઈમાંથી એ કાપકૂપ કરીને એ લોકો એનું ભરણ પોષણ કરી રહ્યા છે ને આ કર્મચારીને નુકસાન જાય છે આ ચાર મહિના પહેલાં જે હવે બાલાજી નામના કોન્ટ્રાક્ટર આવ્યા છે તે કોન્ટ્રાક્ટરે ના તો લઘુત્તમ વેતન ચૂક્યું છે ના પગાર પાવતી ના આયકાર ના પે સ્લીપ છે કે ઈએસઆઈ એસઆઈ પીએફ કોઈની પૂર્તતા કરી નથી જે ટેન્ડરમાં જોવા જઈએ તો નિયમના કોઈ બી એમને નિયમ પાલન કર્યું નથી ના તમામ કર્મચારીઓ નુકસાન કરવામાં આવે છે અમે લગભગ ચાર મહિનાથી આની રજૂઆત કરતા આવ્યા છે લેખિતમાં મોખિતમાં કે ભાઈ આનું સોલ્યુશન લાવવામાં આવે પણ આ સુધી કોઈ બી આનું સોલ્યુશન લાયા નથી એટલે આજે અમે ના છૂટ્યા માન્ય કમિશનરથી મળવા આવ્યા છે કે અમારું કોઈક નિકાલ કરવામાં આવે એવી રજૂઆત લઈને આવે જે દિલ્હીના કોન્ટ્રાક્ટર કુવર હતા આજે અમે લેબર કોર્ટમાં ફરિયાદ ચાલુ છે નહીં આ સિચ્યુએશન એ સમય બી હતી અમે અમને રજૂઆત કરીને થાક્યા પણ કોઈ અધિકારીએ અમારી ગણકાર નહીં લીધી એટલે ના ચૂક્યા અમારે લેબર કોર્ટમાં ફરિયાદ કરી હાલમાં બી કેસ પેન્ડિંગમાં છે ને એ કેસ ચાલુ છે ના ના એવું કોઈ અંત આવ્યું નહીં અમારો પ્રોબ્લેમ સોલ્વ નથી થયો ને એટલે એવું કોઈ અંત કોઈ આવ્યું નહીં જે કોન્ટ્રાક્ટર આવ્યા છે એ કંઈને કંઈ બાકી રાખીને ગયા છે કોઈ એમને પૂરું વર્તન આલીને ગયા નથી બસ અમારો વ્યવસ્થિત પગાર મળે તમામ કર્મચારી એની પગાર પાવતી મળે નહીં ઈએસઆઈ પીએફ એટલે યુનિફોર્મ છે જે ટેન્ડરના નિયમ છે એ નિયમ પ્રમાણે તમામ કર્મચારીને એને મળે

સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર